અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ઠળિયા ગામ ખાતે અયોધ્યાથી આવેલ અક્ષત કળશની જોરદાર રેલી યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અયોધ્યાથી આવેલ અક્ષત કળશના સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે, જેને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન ગામે ગામ કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના ઠળિયા ગામ ખાતે અંદાજે 3 વાગ્યે અયોધ્યાથી આવેલ અક્ષત કળશની જોરદાર રેલી યોજવામાં આવી હતી. ભવ્ય સામૈયા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ઠળિયા ગામના સરપંચ તથા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના રસિકભાઈ કણજરી બોટાદ તથા લાખાભાઈ ભુવા તેમજ વિપુલભાઈ અગ્રાવત તેમજ ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિર સહિતના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જય જય શ્રી રામના નાદથી સમગ્ર ઠળિયા ગામ ગુંજી ઉઠ્યું હતું.